કળિયુગમાં હનુમાનજીની પૂજા કરવાથી તમામ મુશ્કેલીઓ દૂર થાય છે. દરેક વ્યક્તિ ભગવાન હનુમાનની દૈવી શક્તિઓ વિશે જાણે છે. આ શક્તિઓને હનુમાનજીની આઠ સિદ્ધિઓ કહેવામાં આવે છે. ભગવાન હનુમાનની પૂજા કરવાથી તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય. હનુમાનજીની પૂજા કરવાથી તમામ મુશ્કેલીઓ દૂર થાય છે. હનુમાનજીએ પ્રાપ્ત કરી હતી આઠ સિદ્ધિઓ. મંગળવારના દિવસે ભગવાન હનુમાનની પૂજા કરવાથી તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. માનવામાં આવે છે કે કળિયુગમાં હનુમાનજી જાગૃત દેવતા છે. કળિયુગમાં હનુમાનજીની પૂજા કરવાથી તમામ મુશ્કેલીઓ દૂર થાય છે. દરેક વ્યક્તિ ભગવાન હનુમાનની દૈવી શક્તિઓ વિશે જાણે છે. આ શક્તિઓને હનુમાનજીની આઠ સિદ્ધિઓ કહેવામાં આવે છે, જેનું હનુમાન ચાલીસામાં વર્ણન કરવામાં આવ્યું છે. હનુમાનજીની આઠ સિદ્ધિ. અણિમા અણિમા સિદ્ધિ પ્રાપ્ત થાય તો શરીરને એક ક્ષણમાં નાનું અથવા મોટું થઈ શકે છે. શરીરને ખૂબ જ સૂક્ષ્મ બનાવી શકાય છે. આ સિદ્ધિને કારણે હનુમાનજી રામાયણ કાળમાં કોઈ પણ સમયે પોતાના શરીરનું કદ વધારી કે ઘટાડી શકતા હતા. લઘિમા આ સિદ્ધિથી હનુમાનજી તેમના શરીરનું વજન ઓછું અને વધુ કરી શકતા હતા. આ સિદ્ધિ મેળવવાથી વિશાળ શરીરનું વજન નાની કીડીના શરીરના વજન જેટલું થઈ શકે છે. ગરિમા આ સિદ્ધિથી શરીરનું વજન એક વિશાળ પર્વત સમાન થઈ શકે. આ સિદ્ધિ પ્રાપ્ત કરીને વિકરાળ શરીર બની શકે છે. રામાયણ કાળમાં હનુમાનજીએ ઘણા રાક્ષસોને હરાવ્યા હતા. માત્ર રામાયણ કાળમાં જ નહીં, પરંતુ હનુમાનજીએ મહાભારતમાં પણ પોતાની પૂંછડીનો ભાર ભીમ પર મૂકીને તેનું અભિમાન ચૂરચૂર કર્યું હતું. પ્રાપ્તિ આ સિદ્ધિથી અદૃશ્ય વસ્તુઓ જોઈ શકાય છે. વ્યક્તિ પશુ પક્ષીઓની ભાષા સમજી શકે છે અને તેમની સાથે વાત પણ કરી શકે છે. આ સિદ્ધિ પ્રાપ્ત કરીને હનુમાનજીએ રામેશ્વરમથી લંકા તરફ જતી વખતે ઘણા અદૃશ્ય રાક્ષસોને ઓળખીને તેમને પાઠ ભણાવ્યા હતા. પ્રાકામ્ય આ સિદ્ધિથી વ્યક્તિ ક્ષણભરમાં કોઈ પણ સમયે આવી શકે છે અને જઈ શકે છે, આકાશમાં ઉડી શકે છે અને શ્વાસ લીધા વિના પાણીની નીચે પણ ઘણા કલાકો સુધી રહી શકે છે.
રામાયણ કાળમાં હનુમાનજી આકાશી માર્ગેથી મુસાફરી કરતા હતા. સુષેણ વૈદ્યના કહ્યા પ્રમાણે સૂર્યોદય પહેલા સંજીવની વનસ્પતિનો આખો પર્વત લઈને આવી ગયા હતા. ઈશિત્વ આ સિદ્ધિથી વ્યક્તિ કોઈ પણ વ્યક્તિ પર નિયંત્રણ મેળવી શકે છે. આ સિદ્ધિના કારણે હનુમાનજીએ રામાયણ કાળમાં વાનર સેનાનું નેતૃત્વ કર્યું અને તેમને યોગ્ય માર્ગદર્શન પણ આપ્યું હતું. વશિત્વ હનુમાનજીએ આ સિદ્ધિ પ્રાપ્ત કરીને તમામ ઇન્દ્રિયો પર નિયંત્રણ રાખ્યું હતું. આ સિદ્ધિથી કોઈ પણ વ્યક્તિને પોતાના વશમાં કરી લેતા હતા. આ સિદ્ધિ પ્રાપ્ત કરીને મન પર નિયંત્રણ રાખીને કોઈ પણ ક્ષેત્રે વિજય મેળવી શકાય છે. મહિમા આ સિદ્ધિથી હનુમાનજી પોતાનું શરીર મોટું કરતા હતા. આ સિદ્ધિનો ઉપયોગ કરીને હનુમાનજીએ લંકા પાર કરતા સમયે સુરસાને હરાવ્યો હતો. આ સિદ્ધિ પ્રાપ્ત કરવાથી વ્યક્તિ કોઈ પણ સમસ્યામાંથી મુક્તિ મેળવી શકે છે.